કારેલીબાગ વિસ્તારમાં પાણીની સમસ્યા યથાવત રહેતા રહીશોએ મોરચો માંડ્યો હતો. વારસિયા બાદ કારેલીબાગ વિસ્તારમાં પાણીની સમસ્યા ઉદ્ભવી હતી. ગતરોજ પણ પાણીની સમસ્યા યથાવત રહેતા રહીશોનો મોરચો માંડ્યો હતો. કારેલીબાગ પાણીની ટાંકીએ રહીશોનો મોરચો પહોંચ્યો હતો. શાસક પક્ષના નેતા મનોજ પટેલ અને સ્થાયી સમિતિના સભ્ય બંદીશ શાહ પણ ટાંકી પર પહોંચ્યા હતા. છેલ્લા ઘણા સમયથી રહીશો પાણી માટે રજૂઆતો કરી રહ્યા છે. તંત્રના પેટનું પાણી નહીં હલતા અંતે શાસક પક્ષના નેતા મનોજ પટેલ સમક્ષ ઉગ્ર રજૂઆત કરી હતી. નેતા મનોજ પટેલ અને સ્ટેન્ડિંગ કમિટીના સભ્ય બંદીશ શાહે કાર્યપાલ ઇજનેરને સૂચનાઓ આપી હતી. વર્ષોથી વિસ્તારમાં પાણીની ગંભીર સમસ્યાઓ હોવાના શાસક પક્ષના નેતાએ એકરાર કર્યો હતો. પાણીની મોટી લાઈનો નાખ્યા છતાં પાણીનો પ્રશ્ન યથાવત રહ્યો હોવાની નેતાએ કબૂલાત કરી હતી. તો સ્થાયી સમિતિના સભ્ય બંદીશ શાહે કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની માંગ કરી હતી. આજવા સરોવરથી ત્રણ લાઇન નાખવાની કામગીરીમાં બેદરકારી દાખવનાર કોન્ટ્રાક્ટર સામે બંદીશ શાહે બળાપો કર્યો હતો. કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની રજૂઆત સામે સ્ટેન્ડિંગ કમિટીએ એક કરોડનો દંડ ફટકાર્યો હતો. હવે કોર્પોરેશને જાતે કામગીરી કરવા રજૂઆત કરીશું.
તો સ્પેશિયલ આ ભાઈને તમે કહી દો જોબ કરો તમારી વાત.
અરે બંધ
ખાલી સ્પેશિયલ કીધું કે તમે આજે જઈને બેસો, એનો મતલબ શું?
શ્રી વૃંદાવન પર હવે હું છે કે હું જે મોકલું ને એટલે હું કોઈ પણ મારો વોર્ડ ના હોય તો પણ કરું છું.
કોઈ પણ માણસ મને ફોન કરે ને તો કામ પાણીની ખૂબ મોટી સમસ્યા છે.
એને આખી સિસ્ટમ સમજતા થોડો ઘણો ટાઈમ લે.
અધિકારી કેમ કે મેં તમને કીધું કે કેપેસિટી નવ એમએલડીની છે અને વિતરણ માટેની જવાબદારી ચાલીસ એમએલડીને આપી છે.
એક જણ એવું કહે કે ઓફિસમાં મળતો નથી, એક જણ કહે કે ફિલ્ડમાં જતો નથી.
આપણી બી ભૂલ છે. આપણે એક ટાઈમ એને લાફો મારતો હું તો એવું કહું કે મારી ઘેર એકલાની ઘેર આવતું હોય ને ત્યારે કે તું ચાલ મારી જોડે બેસી જા મારી.
તમે બોલાવો, અમે તમે કીધું એ માની જ લીધું.
લખ્યું બીએમસી કમ્પ્લેન કરી પાણી, એટલે હું શું કરું?
સવાલ જ નહીં.
આવું લખું છું
મેં તરત તમારા
અમારામાં એ હ્યુમેનિટી છે, કાઢ્યા કેમ?
જો.
કારણ કે કામ કરનારને કાઢ્યા છે અને કામ નહીં કરનારો હાજર નથી રહેતો.
બહારથી જ માણસ આવ્યો છે.
હા સાહેબ, આ તમારી હાજરીમાં તમે લોકો જાણો એટલા માટે તમને ભેગા કર્યા છે કે તમારી હાજરીમાં એટલે તમારી બીક હોવા છતાં.
એમને એનું એનું કાલે
છેલ્લા ઘણા સમયથી કારેલીબાગ ટાંકીના ઝોનની અંદર વિતરણની વ્યવસ્થાની અંદર લો પ્રેશરનો પ્રશ્ન છે.
શોર્ટેજ છે, નવી લાઈન મંજૂર કરી છે, પરંતુ અત્યારે જે આજવાની નવી લાઈન જેમાં બીજી લાઈન નાખી છે, એ લાઈનનું કામ છેલ્લા એક વર્ષથી કોન્ટ્રાક્ટર પૂર્ણ નથી કરતો.
પાણી ટાંકીની આજુબાજુના સોસાયટીના વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પ્રેશરનો પ્રોબ્લેમ છે અને બે દિવસ રાયકાની જે લાઈન રિપેરિંગ હતી ત્યાર પછી એ પાણીનું વિતરણ રિસ્ટોર થયું નથી અને સોસાયટીના રહીશો જ્યારે પાણી ટાંકી પર આવે છે તો એમને સંબંધિત પાણીની સમસ્યાનો સંબંધિત સાચો સચોટ નિરાકરણને લગતો જવાબ મળતો નથી એવી લાગણી છે.
એ આવે તો પાણીની જે શોર્ટેજ છે એ શોર્ટેજ સોર્ટ આઉટ થાય. હવે એના માટે બી અમે પરમદાડે સ્ટેન્ડિંગમાં રજૂઆત કરી છે કે ભાઈ આ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરીને નવા કોન્ટ્રાક્ટરને કામ કરો, જેથી આ પાણીનો પ્રશ્ન સોલ્વ થશે. કેમ કે આપણી પાસે પૂરતી પાણી છે ડિસ્ટ્રીબ્યુશનમાં તકલીફ છે. એટલે ટૂંક સમયમાં અમને આમાં તો ગઈકાલે જ અધિકારીને રાત્રે જેવી ખબર પડી કે ભાઈ આ વિસ્તારમાં ગઈકાલે રક્ષાબંધન હતી એટલે પાણી નથી ગયું.
હું જાણું છું કે કારેલીબાગ કારેલીબાગ વિસ્તારની અંદર પાણીની સમસ્યા છે અને vadodara મહાનગરપાલિકા એ માટેની રજૂઆત કરી છે અને એ પ્રમાણેનું આયોજન પણ પાણીની સમસ્યાનું સોલ્વ થાય એ પ્રમાણે કરી રહ્યું છે.
અધિકારીને રાત્રે કીધી, એને કીધું કે તમને કાલે કોઈ બી હિસાબે આ લોકોને પાણી મળશે ને બે દિવસમાં હું સમસ્યાનો હલ કરું. કેટલાક વિસ્તારમાં આ સમસ્યા હલ થઈ છે, પણ આ વિસ્તારમાં કાલે કોઈ કારણસર પ્રોબ્લેમ થયો. આ લોકોનું કેવું એવું છે કે અધિકારીએ ચાર જણાને કાલે કાઢી મૂક્યા, એનો નંબર આપતા એને માટે બોલાવીને કમિશનર સાહેબને રજૂઆત કરીને આ વિસ્તારનું આનું બી નિરાકરણ લઈ અને એ અધિકારીને જો ખોટી રીતે કાઢ્યા તો તેને પાછા રિસ્ટોર કરીને પ્રોપર સુવિધા આ લોકોને મળે એનો પ્રયત્ન કર્યો.
પાણીની જે સમસ્યાનું મૂળ કારણ કે કારેલીબાગ ટાંકીનો જે ઝોન છે vadodara શહેરની અંદર સૌથી વધારે ઓછામાં ઓછું ચાલીસથી પિસ્તાલીસ એમએલડી પાણીની વિતરણ કરવાના આયોજન સાથેનો ઝોન છે.
મનીષભાઈ, આપણે કીધું કે કોન્ટ્રાક્ટર કામ નથી કરતું, તો હવે આવા કોન્ટ્રાક્ટરનું ફરી કોન્ટ્રાક્ટ ના મળે શું માટે, એના માટે શું પ્રયત્ન?
જ્યારે સ્ટોરેજ કેપેસિટી નવ એમએલડી હોય અને ચોવીસ કલાકમાં અઢાર, ઓગણીસ, વીસ, વધુમાં વધુ વીસ કે બાવીસ એમએલડી પાણી ચોવીસ કલાકમાં આવી શકતું હોય એવા સમયમાં ચાલીસ એમએલડી પાણીની વિતરણ માટેની જો વ્યવસ્થા કરી હોય કે વિતરણની જવાબદારી લીધી હોય તો ચોક્કસપણે સમગ્ર વિસ્તારની અંદર આ સમસ્યાનો થાય જ, આ સમસ્યા થાય અને એ સમસ્યાનું નિરાકરણ માટે છેલ્લા ઘણા સમયથી અમારી રજૂઆત છે, ઉપરના લેવલની અંદર પણ રજૂઆત છે.
દરેક કોન્ટ્રાક્ટર કોર્પોરેશનની માંગણી કરેલી પ્રક્રિયા પૂરી કરીને અહીં આગળ ટેન્ડર ભરીને આવે છે, બરાબર છે? એટલે એ પ્રક્રિયામાં બી સુધારો થાય અને એનો ટ્રેક રેકોર્ડ બી ચેક થાય એવી પ્રયત્ન કર્યો. અને અત્યારે સ્ટેન્ડિંગમાં આ વિષય આવતી સ્ટેન્ડિંગમાં હું ચોક્કસ ઉઠાવીશ અને કાલીબાગમાં ફરી પાણીનો પ્રોબ્લેમ ના થાય એ પણ જોઈશું. બિલકુલ, કારેલીબાગ વિસ્તારમાં સાહેબ, અમે તો તમને છે ને એટલા બધા અધિકારીઓને બોલાવીને કાલે રાત્રે અમે
પણ આ પ્રશ્ન જે અત્યારે થયો છે, જે લોકોની લાગણી છે, એ લાગણીની તમામ વસ્તુઓનું નિરાકરણ આવે એ પ્રમાણેની અહીંયા આગળ મિટિંગ કરી છે અને એ પ્રમાણેનું આયોજન કરવાનું.
ના, પણ અમે અમે તો એવો પ્રયત્ન અમે તો એવો પ્રયત્ન કરી કે તમારા લોકોને આવવાની ભવાની અને આજુબાજુની સોસાયટીમાં પ્રોબ્લેમ પાણીનો છેલ્લા ઘણા સમયથી છે.
આ આગ લાગવાનું છે. આ તો હું કરાવું છું, આ તો હું કહું કહું
વારંવાર રજૂઆત કરવાથી હમણાં બે દિવસ પાણી બંધ રહ્યું, એમાં ઘણો મોટો પ્રોબ્લેમ ઊભો થયો. કાલે રક્ષાબંધન છે, એ કાલે રક્ષાબંધન હતી, એના કારણે આ ચાર જણા આવ્યા નહોતા, જેમાં અધિકારી એમના ઘરે મોકલ્યા. એવી આમની રજૂઆત છે કે એમનો નંબર આપ્યો એટલે મોકલ્યા. અધિકારી જોડે વાત કરી અને કમિશનર સાહેબને રજૂઆત કરીશું અને અધિકારી એમને એશ્યોર કર્યું છે કે બે દિવસમાં પાણી રિસ્ટોર થશે અને આ લોકોનો પાણી પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. એવું એવું હાલના તબક્કે અધિકારીએ જાણ કરી. અહીં પણ સ્થાનિક અધિકારી હાજર છે અને એમને સાથે રાખીને આ વસ્તુ આપણે સોર્ટ આઉટ કરવા પ્રયત્ન.